તો વડોદરાના શિનોરમાં વાહનવ્યવહાર ખોરવાયો છે. મીંઢોળા અને શિનોરને જોડતો રસ્તો બંધ થઈ ગયો છે. ઓહેણના વરસાદી પાણી રસ્તા ઉપર ફરી વળ્યા છે. વાહનવ્યવહાર ખોરવાતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. તો ધોધમાર વરસાદ બાદ અનેક રસ્તાઓ રાજ્યમાં બંધ થઈ ગયા છે. વાહનવ્યવહાર ખોરવાયો છે, જેના કારણે લોકો પણ અટવાઈ ગયા છે. વડોદરાના શિનોર પંથકમાં પણ કંઈક આવી જ સ્થિતિ છે. 2 કલાકમાં 5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જેના કારણે તમામ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. તો મીંઢોળ અને શિનોરને જોડતો રસ્તો છે બંધ થયો છે. રસ્તા ઉપર 2 ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું છે.
Sandesh News ground zero reporting કરી રહ્યો છે. અહીંયા મીઢોળ અને શિનોરને જોડતા માર્ગ 2 ફૂટ ઉપર પાણી વહી રહ્યા છે, જે ગત રાત્રિએ શિનોર પંથકમાં 2 જ કલાકમાં 5થી 6 ઇંચ વરસાદ વરસતા આ ઓહેણના પાણી આ મીઢોળ અને શિનોરને જોડતા રોડ પર વહી રહ્યા છે અને વાહન વ્યવહાર ખોરવાયો છે. અહીંયા Sandesh News ટ્રેક્ટર ઉપર જઈ અને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કરી રહ્યું છે. નિલેશ પટેલ, Sandesh News, શિનોર.